હવે આજે જે પરેશ બાપુ આજે બિન રાજકીય સંમેલન, તો પરેશ બાપુ ખેડૂતના પ્રશ્નો તો ઘણા છે અને ખેડૂતો કાયમીથી પીલાતો આવે. આજે આ અતિવૃષ્ટિ થઈ, એટલો વરસાદ પડ્યો અને એક લોલીપોપ આપ્યું જે 10,000 કરોડ, એને સામે આ કોઈ ખેડૂતને મૂર્ખ બનાવવા જેવી વાત છે. એને સામે જે માંડવી પર 10 ખાંડી લેતા હતા એ હવે 6 ખાંડી લીધી. અને કાલે માર્કેટમાં કોકા કોલા કે અમે તો હોરે હરાવી લીધા હો આમાં. એટલે કોકા કોલા 800 થી 1200 માં ગયા, રાસ કાઢવો એટલે 1000 રૂપિયા થયો. હવે આપણે 4 ખાંડીના 9,000 900 કરોડ 36,000 રૂપિયા ગયા, આપણે 22,000 આપે આ વસ્તુ. અને બીજી ઘણી આપણી પ્રશ્ન છે. આજે આપણે દેવું માફ કરી અને લડત બંધ કરવાની નથી. મિત્રો, ખેડૂતને આ સરકાર કાયમી લૂંટતી આવે છે. લૂંટવાનો એક મારો હાવ નવો પ્રશ્ન છે. સાચી હોય તો હાથ હોય તો હાથ ઊંચો કરજો. આપણે ખેડૂતનું ટેલર છે, એક આધુનિક ગાડું છે, એ ખેડૂતના 2 નંબર. હવે આપણું ટેલર ટ્રેક્ટર રોજ ને હાલીને જાય ભાઈ, હાલીને જાય હા કે ના? ટ્રેક્ટર હોય ને તો ટ્રકનો એક નંબર, એને વાહે ટેલર હોય, એમાં કેમ 2 નંબર નહીં? પણ ખેડૂત સિવાય કોઈ લૂંટવાનો આધાર નથી. એની અંદર તમે કોઈ ટેલર ખરીદો ને ભાઈ, તો ચોરી કરી બધીને ખબર છે. એ લોકો પ્રિન્ટ આપે આપણે, એમાં હબ, બ્રેક અને હળિયો ડ્રાઈવર લગી આપવાનો હોય. એ ચોરી કોણ કરે? કંપની વાળા. પછી આપણે આરટીએમ પાસ કરવા જાય તો હું કે સાહેબને 1200 રૂપિયા આપવા જોઈએ, 1500 રૂપિયા આપવા જોઈએ. અરે ભાઈ, હું કેમ એ ચોરી તો કંપની વાળાએ કરી. એક ખેડૂતે ફરિયાદ નથી લખાવી, એક ખેડૂતે. આ આપણી કમનસીબી છે. આ આપણી જે ખેડૂત જાગૃતતા નથી લેવતા એ છે. અને મિનિસ્ટરને ખબર નથી કે ભાઈ આ ચોરી કરે તો પૈસા દેવા પડે. ભાઈ એના ભાગ છે. હું કમાવાનું સાધન ખેડૂત સિવાય ક્યાંય છે જ નહીં. હું આ હજી આપણે આવી ઘણી લડતો છે અને લડવાની છે. આ લડત અહીંથી પરેશ બાપુ બંધ નથી કરવાની આપણે. આવા અનેક ખેડૂતને લૂંટે છે. એટલું મારું કઈ ભાષણ પૂરું કરવું. જય હિન્દ, જય ભારત.
ભીમસિંહ બાપાને એક જોરદાર તાલીઓથી વધાવી, કારણ કે આ બધા આપણા લડાયક આગેવાનો છે. આપણે અહીં કોઈ નેતા નથી, કારણ કે બધા જ ખેડૂતોમાંથી આવે છે અને ખેડૂતોની સમસ્યા લઈને આવે છે. એવા જેમણે ખેડ પંથકની હમણાં લડત ચલાવી એવા કરશનભાઈને વિનંતી કરી, કરશનભાઈ સોલંકીને, ખેડૂતોનો અવાજ જ્યારે બન્યા છે ત્યારે એમની વાત રજૂ કરશે કરશનભાઈ સોલંકી.
બોલવું એ મારો બહુ વિષય નથી, પણ થોડોક ઉત્સાહ તમારો જોઈ તો હું કંઈક બોલી શકી. જય જવાન, જય જવાન, ભારત માતા કી વંદે. આજે ખેડૂતોની સમસ્યાને લઈને પરેશભાઈ ગોસ્વામીએ જે મુહિમ ઉપાડી એને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવવા જોઈએ. જ્યારે જ્યારે માવઠાની સમસ્યા હોય, કોઈ પણ હવામાન ખાતાના આપણે સમાચારની વાત હોય, ત્યારે આપણે પરેશભાઈના એક વિડીયો મારફતે જાજા ખેડૂત પોતપોતાની એક મુહિમ હાચવી હકે. હાચી ભાષામાં કહું તો આપણી મુહિમમાં આપણે પરેશભાઈના વિડીયા જોઈ અને ઘણા ખેડૂતો આ હવામાનના આધારે આપણે નીકળી શકીએ. જ્યારે ખેડની લડાઈ હતી ત્યારે પરેશભાઈ ગોસ્વામી સતત અમારા સંપર્કમાં અને ખેડના ખેડૂતોને ન્યાય મળે એ માટે ખૂબ પરેશભાઈ પ્રયત્ન કર્યા. એ બદલ પણ હું પરેશભાઈનો આભાર માનું. તો જ્યારે વાત એ છે કે આજે ખેડૂતનો દીકરો જગતનો તાત, જ્યારે આજ સરકાર પાસે એક પોતાની એક વેદના રજૂ કરે અને સરકાર આપણે માય બાપ માની.